નમસ્કાર મિત્રો, અત્યારે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર એક સમાચાર જે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે ભાઈ, કે જેમાં બે છોકરાની માં એના પ્રેમીને લઈને ફરાર થઈ ગઈ. સાહેબ, એટલું જ નહીં, પરંતુ જ્યારે એ છોકરો અને છોકરી એ પોતાની માને મળવા માટે, પોતાની માનું મોઢું જોવા માટે જાય છે સાહેબ, ત્યારે પોતાની માં એમ કહે છે કે હું આને ઓળખતી પણ નથી. સાહેબ, જેને જન્મ આપ્યો એ જ માં જો કદાચ આવું બોલે તો એના દીકરાની શું હાલત થઈ છે સાહેબ? અત્યારે પણ એવી સ્થિતિ છે ને કે આ જે બેન છે ને એનો દીકરો ને દીકરી જમતા નથી ભાઈ. તમે વિચારો, જમતા નથી સાહેબ, એમને ભોજન નથી ભાવતું. કેમ કે એમની માં એમની મા એમને એટલો બધો ત્રાસ અને દુઃખ આપીને સાહેબ કે એવું દુઃખ કદાચ કોઈ દુશ્મન પણ ના આપે. હવે સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો જ્યારે પોલીસ સ્ટેશનની અંદર આ દીકરો અને દીકરી પહોંચે છે સાહેબ, જ્યારે વાત કરે છે પોતાની માના માનો આમ હાથ પકડવા જાય છે ભાઈ કે મમ્મી તમે પાછા આવી જાઓ, ત્યારે એ મમ્મી સમજતી નથી સાહેબ. અને ત્યારે એ મમ્મી એમ હાથ મૂકીને વહી જાય ભાઈ કે હું આને ઓળખતી નથી. સાહેબ, એના સાસુ ને સસરાએ પણ એવું કીધું કે અમે તારી આગળ હાથ જોડીએ, અમારી આબરૂને લાજ રાખી નાખ. એના સસરાએ કીધું. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે એના સાસુએ પણ એવું કીધું કે માની જા બકા, માની જા, ભૂલ ગમે એનાથી થઈ જાય, હવે પાછી આવી જાય, તારા દીકરા સામું જો, અમારી સામું ન જુઓ તો કાંઈ નહીં, અમારી સેવા કરે કે ન કરે પરંતુ તારા દીકરાની સેવા કર. અને સાહેબ, એ એ જે બેન કે જેની જે પ્રેમી સાથે ભાગી ગયા, એમને કાંઈ દેખાણું જ નહીં, બસ એમને તો ખાલી એમનો એકલો પ્રેમ દેખાણો સાહેબ. તમે વિચારો કે એવો પ્રેમ પણ શું કરવાનો સાહેબ કે જે તમે આખા ગામને દુઃખ આપીને પ્રેમ કરો એને પ્રેમ ન કહેવાય સાહેબ. હવે વાત કરવામાં આવે તો આ બેન જે ભાગી ગયા ને ત્યાર પછી તમે જોયું છે કે સામેવાળાના ઘરે સાહેબ એવું સ્વાગત કર્યું. તમે જુઓ આ વિડીયો, આ વિડીયોની અંદર તમને દેખાતું પણ હશે સાહેબ, એક લોટો એના ઉપર ભાઈ એનું સ્વાગત કરે, એને કંકુથી વધાવે, એની આરતી. સાહેબ, આની આરતી ન ઉતારવાની હોય અને રાક્ષસ કહેવાય. જો આ માતાએ એના બે બાળકોને ન રાખ્યા, એના બાળકો સામે ન જોયું, એના બાળકોને એવું કીધું કે આ તો મારા છે જ નહીં અને આને હું ઓળખતી નથી, તો ભાઈ એવી માતાને રાખીને તમે શું કરશો? આ તમે વિચારો સાહેબ કે આ જે સામેવાળા વ્યક્તિના ઘરે આ બેન ગઈ ત્યારે એમની આરતી ઉતારવામાં આવી સાહેબ. સાહેબ, આની શું આરતી? આરતી ઉતારવી હોય તો ભગવાનની આરતી ઉતારો ભાઈ, આવાની શું આરતી ઉતારવાની? જો આ બેન એના સગા દીકરાની ન થઈ હોય, એના પતિની ન થઈ હોય તો ભાઈ તારી શું થવાની એ તમે વિચારી નાખો ભાઈ. જો એના સગા દીકરાની ન થઈ હોય ભાઈ, એના દીકરીની ન થઈ હોય તો ભાઈ તમારી શું થવાની એ તમે ખાલી વિચારી નાખો. હવે વાત કરવામાં આવે તો મિત્રો, આને લઈને અત્યારે એમની સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે ક્યાંક ને ક્યાંક. જે આ બેન ભાગી ગયા પરંતુ એમના જે સાસરિયાવાળા હતા ને એમને હવે એવું કર્યું કે ભાઈ આખું જે આંદોલન કરવું પડશે ને તો આંદોલન કરીશું ભાઈ, પરંતુ આ બેનને પાછા લાવીને જપીશું. બેનને કેમ પાછા લાવવાના એ તમને કહું. કેમ કે સાહેબ, આ બેનનો દીકરો અને દીકરી રાત દિવસ રડી રહ્યા છે. ભણવાનું મેક્યું પડતું, ભણવાનું એ બધું બંધ કર્યું ભાઈ. એટલું જ નહીં, જમતાય નથી, રાત દિવસ રડી રહ્યા છે, બાટલા ચડી રહ્યા છે ભાઈ. કેમ કે એની માં એટલો આઘાત આપ્યો ને ભાઈ કે સાહેબ વિચારી પણ ન શકાય. અને હવે સાહેબ એ માતાને પાછી લાવવા માટે એ પોતાની સમાજ પૂરેપૂરી કોશિશો કરી રહી છે કે ક્યાંક એ દીકરી સમજીને પાછી આવે, પણ સાહેબ આવે એ મૂડમાં છે નહીં. પરંતુ હવે સમાજ કહે છે કે અમારે એની માટે જે આંદોલન કરવું પડશે એ આંદોલન અમે કરીશું, જેટલું પણ કરવું પડશે એટલું કરીશું, પરંતુ આ માતાને અમે પાછા લાવીને જપીશું. માતાને પાછા લાવવાનો કોઈ ઈરાદો નથી, પરંતુ એક જ એ ઈરાદો કે એ દીકરા સામું જોવે, દીકરા એની સામું જુએ ને એના માટે જે માતાને પાછી લાવવા માટે પૂરી કોશિશો થઈ રહી છે. બાકી તમે શું કહેશો આવી માતા વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વાત જેને સાંભળી એ બધાને એવું થઈ ગયું કે ના, ખરેખર આ ઘટના બહુ ખોટી થઈ ગઈ ભાઈ, અને આવું ન પણ થવું જોઈએ, હું તો એ જ કહું. હવે તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.